તમારો મિત્રો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? ભાઈ બધા મજામાં હતા? ભાઈ પાછળના વિડીયોની અંદર તમે ભાઈ જોયું તો કે આપણે રાતના ભાઈ અહીંયા હોઈ ગયા હતા. આપણે સાયલા પહેલા જ્યાં તાતાને ડેલે હતા આપણા મિત્રના ત્યાં, કેમ કે ભાઈ આપણે થાકી ગયા હતા. એટલે અત્યારે ઉઠ્યા ભાઈ, લગભગ અત્યારે દસક જેવો ભાઈ ટાઈમ થઈ ગયા, દસ ને માથે. તો હવે હે ને ભાઈ પહેલાં આપણે ચા પાણી પીતા આવીએ ને પછી હે ને ભાઈ આગળ વધીએ. તો મિત્રો ટાઈમ અત્યારે દસ ને એકત્રીસ એટલે સાડા દસ વાગ્યા ભાઈ. ને આપણે ગાડીને પેલા ભાઈ સાફ સફાઈ કરી નાખીને હવે આપણે જઈએ વાહ. અને ભાઈ આપણા કાકા એ વાહ અંદર સુતા હતા એટલે એ આવ્યા. હવે તો ચા પાણી પીએ ભાઈ આપણે હોટલે જઈને પેલા. તો કમ્પ્લીટ મિત્રો હે ને ભાઈ આપણે ઉઠીને પેલા હોટલે ચા પાણી પીવા આવી ગયા ને. તો મિત્રો ચા પાણી પીને આપણે ભાઈ ગાડી આવી ગયા ને હવે હે ને ભાઈ આપણે કાલે ખર્ચો આવ્યો તો એ કહી દઈએ, કેમ કે ભાઈ કાલે હે ને આપણે થાકી ગયા હતા એટલે પછી વિડીયો પૂરો કરી દીધો હતા અને હોઈ ગયા હતા ભાઈ, કેમ કે કાલે હાવ આપણે કિલોમીટર હે ને ભાઈ પૂરા થઈ ગયા હતા એટલે તો ભાઈ રાખીને ગાડી અમે હોઈ ગયા હતા. ને ને ભાઈ ભાડું હજી ઘણા પૂછે તો ભાઈ મેં આગળના વિડીયોની અંદર કીધું હતું ભાડું ટનનો ભાઈ ચાર હજાર હે, હજી કહી દઉં એક ટનનો ભાઈ ચાર હજાર એટલે હે ને આપણે ત્રીસ ટન લોડિંગ કર્યો માલ તો ત્રીસ ટનનો ભાઈ ચાર હજાર ગુણ્યા ત્રીસ એટલે એક લાખ ને વીસ હજાર જેવું ભાડું હે. તો ભાઈ એમાંથી અડધો ભાડો તો આપણો અહીંના અહીંયા જ વપરાઈ ગયો, કેમ કે ભાઈ કાલે ચાર વ્હીલ પ્લેટ નાખી નવ હજાર ને એક આવી તો ભાઈ છત્રીસ હજારની તો આપણે વ્હીલ પ્લેટ નાખી એમાંથી. પાછા અમે આવ્યા હતા ભાઈ porbandar થી ખાલી ખાલી એટલે ભાઈ પચીસ હજાર રૂપિયાનો હે ને ડીઝલ નાખ્યો કઈ નહીં ને ભાઈ porbandar થી મોરબી અઢીસો કિલોમીટર થાય એટલે પાંચ છ હજારનો ડીઝલ ભાઈ ખાલી ગાડી આરામથી પી જાય. તો હજી ભાઈ પાછા અહીંથી આપણે અહીંયા આવ્યા એટલે અડધી ટાંકી અડધી ટાંકીને માથે થોડોક ભાઈ હજી ડીઝલ છે એટલે હજી મહારાષ્ટ્ર બાજુ આપણી ગાડી પૂગી જાય. પાછી આપણે ત્યાં હજી ફૂલ ટાંકી હજી ભાઈ ડીઝલ નખાવવું જોઈએ રસ્તામાં, પાછી તો ત્યાં હે ને ભાઈ ફૂલ ટાંકી આપણે કરાવી લેવું. તો કમ્પ્લીટ મિત્ર ટાઈમ અત્યારે હે ને થઈ ગયો બાર ને ચાર ને તારીખ હે તેર. તો હવે ભાઈ આપણે અહીંથી હાલતા થઈએ, આપણા કાકા આવી ગયા. ને મિત્રો આપણે હે ને ભાઈ માર્યો ગૂગલ મેપમાં સાયલાથી રાજમુંદ્રી, તો આમાં હે ને ભાઈ પંદરસો ને અડતાલીસ દેખાડે એટલે અહીંથી અઢારસો જેવું થાય. ટૂંકમાં શોર્ટકટમાં ભાઈ રસ્તો થોડો ઘણો દેખાડે. ને હવે હે ને મિત્રો આપણે મારીએ vadodra ગૂગલ મેપની અંદર એક્યાસી કિલોમીટર પછી છે ને મિત્રો આપણે ટર્ન મારવાનો છે બગોદરા કરીને આવે ત્યાંથી. બગોદરા અહીંથી ભાઈ એક્યાસી કિલોમીટર થઈ, અહીંથી આવે હવે એવું છે સાયલા ને સાયલા પછી લીંબડી ને લીંબડી પછી બગોદરા, ત્યાંથી તારાપુર બોરસદ વાસદ ને વાસદ પછી vadodra. ને ટાઈમ થઈ ગયા અત્યારે ભાઈ બાર ને છ. તો હે ને મિત્ર ભાઈ આપણે સાયલા અત્યારે પહોંચી આવ્યા ને સાયલા પછી હવે આવશે લીંબડી.
તો મિત્રો ટાઈમ હે ને એક ને ઓગણી થઈ ગઈ ને આપણે પાનસીરા ગામ કરીને હે ભાઈ, એટલે આને પાનસીરાના પાટિયા તરીકે ઓળખવામાં આવે ને આપણે ગાડી રાખી ઊભી, કેમ કે ભાઈ ભૂખ લાગી, જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જમી લઈએ. ને બગોદરા હે ને ભાઈ હવે અહીંથી થતો હે વીસ પચીસ કિલોમીટર. બગોદરા પહેલા હોટલ હે ને ભાઈ મમાઈ આવે ચોટીલા વાળાની, જમવાનો એક નંબર બનાવે, એટલે ત્યાં ઊભી રાખી. બગોદરા ભાઈ હે ને ચોવીસ કિલોમીટર થાય. ને મિત્રો હે ને આપણે ટાયર ચેક કરી લઈએ, કંઈ ખીલા હાથે પાણા બાણા હોય ને ભાઈ. કાલે ઓલા ટાયરો આપણે ખોલ્યા હતા એટલે આપણા કાકા એ સ્ટડ ચેક કરે, કેમ કે સ્ટડ હે ને ભાઈ કાલે મશીનથી ટાઈટ કર્યા હતા એટલે ચેક કરી લેવાય, ઢીલા ન પડ્યા હોય. તો મિત્રો હે ને ભાઈ હોટલનું પાર્કિંગ છે, હોટલ મોમાઈ ચોટીલા વાળાને હે ભાઈ, કાઠિયાવાડી જમવાનો એક નંબર બનાવે ભાઈ. ને અહીંયા પાર્કિંગ એ જબરો હે, ટાયર પંચર દુકાન, નાવા ધોવાની સુવિધા બધી ભાઈ આપેલી છે. તો આપણે અંદર જઈએ ને પછી જમી લઈએ. તો અંદરથી ભાઈ આ પ્રકારનો હોટલનો વ્યૂ છે, નાસ્તો ચા પાણી બધી એ આ બાજુ છે ને અંદર જમવાનું છે ભાઈ. તો કમ્પ્લીટ મિત્ર હે ને ભાઈ જમવાનું આવી ગયો. અન કાકા ભાઈ બેસી ગયા. શાક હતા ભાઈ છ સાત પ્રકારના, તો આપણે ભાઈ મિક્સ કઠોળ ને ચણા દાળ એવું મિક્સમાં લીધો ને રોટલો ભાઈ મેં ગયો ને એટલે એ પ્રકારના સંભારા છે. તો ભાઈ જેટલું જોતો એટલો ભાઈ આપણે મગવાઈએ. એકસો ને ત્રીસ રૂપિયાની ફિક્સ થાળી જડે, દહીં છાશ ભાઈ. તો હવે જમી લઈએ. તો મિત્રો બે ના અગિયાર થઈ ગયા ને કમ્પ્લીટ આપણે ભાઈ જમીન હાલતા થઈ ગયા. આપણા કાકા હવે ભાઈ આરામ કરે ને આપણે કરીએ ડ્રાઇવિંગ. બગોદરા હવે પચીસ કિલોમીટર રહ્યો ભાઈ. તો મિત્રો હે ને બે ને ચાલી થઈ ગયા આપણા ટાઈમ ને આપણે બગોદરા પહોંચી ગયા. બે કિલોમીટર પછી હે ને ભાઈ ડ્રાઈવર સાઈડ આપણે ટર્ન મારવાનો હે વાસદ તારાપુર વાળા રસ્તે, ને બીજો આગળ ભાઈ ખેડાથી જવાય ને સીધો રસ્તો જાય અમદાવાદ. અમદાવાદ અહીંથી પચાસ કિલોમીટર હશે ને ભાવના ભાવનગર ધંધુકા જવું હોય ભાઈ તો આગળ પુલ આવે ત્યાંથી નીચે ઉતારી લેવાની ને એના પછી બીજો બ્રિજ આવે ત્યાંથી ભાઈ આપણે ટર્ન મારવાનો હે. અત્યારે બગોદરા ગામની અંદર ભાઈ આપણે પહોંચી ગયા. ને મિત્રો રસ્તો હે ને ભાઈ ખાડા એવા પડી ગયા કે અને વાત જવા દે, કયા વસંતાના આવી જાય ને ભાઈ ખબર નથી પડતી. રસ્તો ભાઈ બહુ ખરાબ થઈ ગયો રાજકોટ અમદાવાદ વાળો. ને એમાંય ભાઈ રાતે હોય એટલે છેતરાઈ જાય, ખાડા ઠેકી જાય. અત્યારે દિવસ નહીં ઠેકી જાય ભાઈ, ક્યાં કયા ખાડો આવે ને એ ખબર નથી રહેતી. ને આપણે અત્યારે હે ને બગોદરા વાળો પુલ પાસ પુલ પાસ હે ને ભાઈ પાસ કર્યો. ખાડા હે ને ભાઈ ઠેક ઠેકાણે પડી ગયા, રસ્તો સારો નથી અમદાવાદ બગોદરા વાળો. ને અત્યારે મિત્રો આપણે હે આ બગોદરા ગામની અંદર. હવે આગળથી ભાઈ આપણે સો મીટર પછી નીચે ઉતારી લેવાની હે, સીધો ગયો એ અમદાવાદ. ને ગામમાં ભાઈ રસ્તો ખરાબ હે, આ તો કેટલા વર્ષોથી આમ નામ હે. હવે આપણે જમણી સાઈડ ટર્ન મારી લેવો, આ બ્રિજ સામે દેખાય ને ત્યાંથી.
તો આપણે હે ને ભાઈ રાજકોટ અમદાવાદ વાળા હાઈવે ઉપરથી સર્વિસ રોડમાં નીચે ઉતારી લીધી અડધો કિલોમીટર પછી હવે ડ્રાઈવર સાઈડ. ને ભાઈ આ રસ્તો એ સર્વિસ રોડ સારો નથી. ગુજરાતના એકય રસ્તા હે ને ભાઈ સારા હે જ નહીં, બધા ખાડાવાળા જ છે. ને ભાઈ આ રસ્તો બન્યો તો એને હજી વરસથી માન થયો હે, પણ વરસદીમાં તો રસ્તો ધોવાઈ જાય વરસાદ પડે એટલે. તો આપણે કમ્પ્લીટ હે ને મિત્ર જમણી સાઈડ ટર્ન મારી લીધો ને હવે આ સીધો રસ્તો આવી ગયો વાસદ વાળો. તો સીધો કમ્પ્લીટ મિત્ર આપણે રસ્તો પકડી લીધો વાસદ વાળો. અહીંથી પેલા વટામાર, વટામાર પછી તારાપુર ને બોરસદ ને વાસદ, વાસદ પછી vadodra, ત્યાં પાછો વાસદથી ભાઈ અમદાવાદ મુંબઈ વાળો હાઈવે આવી ગયા હે. ને આ હે બગોદરા વાસદ વાળો હાઈવે. ને vadodra હે ને એકસો ને અઠાવીસ કિલોમીટર રહ્યો હવે. તો હે ને જો બોર્ડ આવ્યો surat vadodra વાસદ સીધો. ને આ રસ્તે ભાઈ ક્યાંક ક્યાંક ખાડા આવે, પણ બગોદરા અમદાવાદ વાળા રસ્તા કરતા ભાઈ સારો હે સિક્સ લાઈન રસ્તો. ને બે હે ને ભાઈ ટોલ નાકા આવે, એક આવે ભાઈ વટામાર વટી ને બીજું આવે બોરસદ. તો વાસદ હે ને ભાઈ એકસો ને એક કિલોમીટર અહીંથી થાય બગોદરાથી, ને ત્યાંથી વીસ કિલોમીટર થાય vadodra. તો મિત્રો ચાર ને અઢાર થઈ ને ભાઈ આપણે ગાડી ઊભી રાખી અહીંયા ચા પીવા. હોટલ હે ભાઈ બલદેવ. તો પેલા હે ને ટાયર ચેક કરી લઈએ આપણે. તો હે ને મિત્રો આપણે બોરસદ પેલા બલદેવ હોટલ આવે ચોટીલા વાળાની, ત્યાં રાખી તો ચા પાણી પી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો હે ને આપણે ચા લઈ લીધી ને ચાનું તાણું થઈ ગયું, ચા પી લે ભાઈ. વાં જમવાની હોટલ હે, અહીંયા ચા પાણી નાસ્તાનું અલગ હે. તો ચા પીને પછી હાલતા થઈએ. તો મિત્રો આપણે ચા પાણી પીને હે ને પાછા ભાઈ હાલતા થઈ ગયા ને વરસાદ આવવાની તૈયારી છે, અંધાર્યો જો ફૂલ. આપણા કાકા હે ને ભાઈ હજી હુતા, એના માથું દુખે ને આપણે હજી હાકીએ ગાડી. હવે vadodra ભાઈ અહીંથી સાઠ કિલોમીટર જવું હે ને વરસાદ આવવું આવવું હે. હવે જોઈએ આવે કે નત આવતો, કેમ કે ભાઈ અંધાર થયો ફૂલ. તો vadodra મિત્રો હવે રહ્યો સિત્તાવીસ કિલોમીટર ને વાસદ આઠ. તો મિત્રો વાસદની અંદર આપણે એન્ટર થઈ ગયા. હવે વાસદ છે ને એક દોઢ કિલોમીટર ગામ છે ને ભાઈ ટ્રાફિક છે ને વધારે છે આ રસ્તે. તો મિત્રો વાસદ ગામની અંદર આપણે છે ને ભાઈ પૂગી ગયા, અડધો કિલોમીટર પહેલા છે ને અહીંયા ભાઈ જો વરસાદ પહેલા આવી ગયો છે, રોડ ભીનો થઈ ગયો ને છતાંય ભાઈ અહીંયા ઝીણા ઝીણા ચાલુ છે. હવે આગળ જઈએ ભાઈ. હવે અડધો કિલોમીટર પછી ભાઈ જો સામે છે ને ઓવરબ્રિજ દેખાય, ત્યાં ભાઈ આવી જાય અમદાવાદ મુંબઈ વાળો હાઈવે. તો આપણે ત્યાંથી જમણી સાઈડ છે ને ટર્ન મારી લેવાનો છે.
તો મિત્રો અત્યારે વાસદ ગામની અંદર છે ને ભાઈ ટ્રાફિક થોડીક જામ છે, એકસો દસ મીટર પછી આપણે ટર્ન મારવાનો છે. ને vadodra છે ને ભાઈ સિત્તાવીસ કિલોમીટર થાય અહીંથી. જો ટ્રાફિક છે ને અત્યારે જામ છે, કેમ કે વાંથી ભાઈ આપણે ટર્ન મારવાનો છે. ત્યાં આવી ગયો મુંબઈ, અમદાવાદ મુંબઈ વાળો હાઈવે. ને અત્યારે આપણે વાસદ ગામની અંદર છે. તો મિત્રો પાંચ ને હિતાવી થઈ ગઈ ને આપણે પાછી છે ને ગાડી ઊભી રાખી ને ભાઈ હોટલમાં આખો છે ને પાણી ભરાઈ ગયો, વરસાદ આવેલો છે, કેમ કે અહીંયા ખાડા છે એટલે ભાઈ પાણી બધે ભરેલ દેખાય. ને હોટલ છે સર્વોત્તમ ભાઈ. વાસદવાળા બ્રિજેથી ટર્ન મારીને આપણે સર્વિસ રોડમાંથી મુંબઈવાળા હાઈવે ઉપર ચડીએ ને એટલે ભાઈ ટોલ નાકા પહેલાં આવે, કેમ કે આપણે ઠંડુ પીવું તો જઈએ અંદર. તો મિત્રો આપણે છે ને ઠંડુ પીવાનું મન થયું તો ટ્રાફિક હતી ને એટલે ગરમી થઈ ગઈ હતી, તો આપણે વિચારીએ ઠંડુ પી લે, તો થમ્સઅપ લીધી ને પછી હવે પીને હાલતા થઈએ. આપણા કાકા હજી હુતા. તો પાછા મિત્રો આપણે હાલતા થઈ ગયા ને વાસદ ટોલ નાકા આપણે પહોંચી ગયા. મુંબઈ થાય મિત્રો ચારસો એકાવન ને surat એકસો અડસઠ. તો મિત્રો સાત ને ત્રણ થઈ, આપણે કણજરથી દસ કિલોમીટર પહેલા હે ને ટ્રાફિક છે ને ભાઈ અડધી કલાકથી એની જામ છે ભાઈ. આખા રસ્તા એમ જ છે, કેમ કે રસ્તો થઈ ગયો ખરાબ, એના હિસાબે ભાઈ હરો હર ટ્રાફિક છે. વરસાદ ચાલુ હતો આગળ બંધ થયો. આપણે મિત્રો અત્યારે પુનિયાદ ગામ હે ને ત્યાં હે, કેમ કે આગળ હે ને ભાઈ ખાકરો પુલ આવે તો એની હે ને ટ્રાફિક હે. અહીંયા ભાઈ કાયમી દિવસના હે ને ટ્રાફિક જામ થાય જ. તો મિત્રો પુલીએ હે ને સિક્સ લાઈનમાંથી ડબલ પટ્ટી રસ્તો થઈ જાય ને પાછો હે ને ખરાબ હે, એના હિસાબે હે ને ટ્રાફિક થાય. તો થોડાક આગળ આવેલા જ મિત્રો પાછી હે ને ભાઈ ટ્રાફિક જામ જવા જરી, કેમ કે ભાઈ ઓવર બ્રિજના કામ હાલે. તો મિત્રો સાત ને બેતાલીસ થઈ ભાઈ, અત્યારે આપણે મયુર હોટલ કરીને હે રાખી, ટોલ નાકું કણજર વાળો આવે ભાઈ એનાથી અડધો કિલોમીટર પહેલા આવે ને હે ને મિત્રો કાચમાં આપણે હે ને કાપો મારી દઈએ. કાલે કાગળથી તો કર્યો તો કાગળથી કરવાની જરૂર નથી, કેમ કે ભાઈ વરસાદ આવ્યો ને એના હિસાબે હે ને ભાઈ સાતા વહી ગયા એટલે દાગા થઈ ગયા. તો મિત્રો આ પ્રકારનો વ્યૂ હે હોટલનો, મયુર કરીને હોટલ હે, ચા પાણી હવે અહીંયા પીએ ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો આપણે હે ને ભાઈ ચા પીવા આવી ગયા હોટલની અંદર ને આ પ્રકારનો ભાઈ હોટલનો વ્યૂ હે. તો ચા પાણી પી લે ને પછી વહેલા હાલતા થઈએ. તો કમ્પ્લીટ મિત્રો ચા પાણી પીને પાછા ભાઈ આપણે હાલતા થઈ ગયા ને કણજરવાળા ટોલ નાકે પહોંચી ગયા, તો પાસ કરી લઈએ. તો મિત્રો દસ ને છ થઈ અત્યારે ભાઈ, દસ વાગી ગયા ને આપણે કોસંબા વહીતા. કોસંબા વતીના હે ને ભાઈ કિમને ને કોસંબાની વચ્ચે હે ને આપણે ગાડી ચલાવી લીધી એક્સપ્રેસમાં, કેમ કે ભાઈ રસ્તો ઓલો હે ને બંધ કરવામાં આવ્યો. પલસાણા આપણે જવાનો હોય એટલે ભાઈ પલસાણા ને એ બાજુ જવું હોય તો એક્સપ્રેસમાં થઈને જવાનો, બાકી ભાઈ છે ને રસ્તો બંધ છે.
તો મિત્રો હે ને ભાઈ આપણે હવે બેસી ગયા ને આપણા કાકાને માથું મટી ગયા, એટલે હવે આપણા કાકા કરે ડ્રાઇવિંગ. ભાઈ ઉઠી ગયા ને એ ચા પાણી પીતા નતા એટલે અહીંયા મોટું થઈને હવે ભાઈ એ કરશે ડ્રાઇવિંગ. ને આપણે અત્યારે હે ને મિત્રો હાથોડા હે ને ભાઈ ત્યાંથી એક્સપ્રેસમાં ચડાવી હાથોડા પછી કિમને કિમને કોસંબાથી ભાઈ રસ્તો હે ને બંધ કરવામાં આવ્યો, કેમ કે રસ્તાનું કામ ચાલુ હે. એ મિત્ર રસ્તો એવા હતો ભાઈ બંધ કર્યો, કેમ કે રસ્તાનો હે ને અત્યારે કામ ચાલુ કર્યો. એ ભાઈ ઓલો બધાને ખબર જ હશે vadodra ની અંદર ભાઈ પેલો પુલ પડ્યો, એમાં ભાઈ ત્રણ ચાર ટ્રક છે ને પડી ગઈ હતી ને ત્રણ ચાર જણાના ભાઈ મોત થયા. એટલે હવે હે ને ભાઈ બધા કામ ઉપાડ્યા ને આમાં અમદાવાદ મુંબઈ વાળા રસ્તાને હે ને ભાઈ પૂરો હે આખો ભાઈ રસ્તો ક્યાંય સારો હે જ નહીં, ખાડા જ છે નકરા ને ટાઈમને ભાઈ પથારી ફરી જાય, ટાઈમે ક્યાંય આપણે પૂગી ન શકતા. એટલે હે ને એના હિસાબે હવે કામ ઉપાડ્યો ભાઈ, નકર આપણી સરકારના નિયમ હે કે ભાઈ કંઈક થાય પછી જ હે ને ભાઈ નિર્ણય હાથમાં લે. એટલે ભાઈ આવું હે તો અત્યારે એક્સપ્રેસમાં થઈને અમે જઈએ મુંબઈ દિલ્હી વાળા. મિત્રો જે આ મુંબઈ દિલ્હી વાળો એક્સપ્રેસ છે નવો હમણાં બન્યો ને ભાઈ, આ રસ્તે ભાઈ પેલા ફરિયાદ આમ આપણે વાત સાંભળી કે રાતે હે ને ભાઈ ગાડીઓ લૂંટાઈ, અત્યારે તો વાંધો નથી ભાઈ, ટ્રાફિક હે ને. આ સીધા ભાઈ હે ને પલસાણા ક્યાંક ઉતરે, આપણે અહીંથી પેલી ફેરે જઈએ. એક ભાઈ વાસદથી ચાલુ હે ભરૂચ સુધી ને ભાઈ ઠેક ઠેકાણે સીસીટીવી કેમેરા અડધો કિલોમીટર કિલોમીટર સીસીટીવી કેમેરા હે, આરસીસી રોડ હે ભાઈ. તો પલસાણા હે ને ભાઈ આમાં ચાલીસ કિલોમીટર બતાવે, પણ મેં પછી આ ઓરા ભાગે કેમ કે હજી રસ્તો ચાલુ નથી થયો ને એના હિસાબે ભાઈ બતાવતા નથી. ને ભાઈ આપણે ચડીએ એટલે ટોલ નાકો આવી જાય, પણ ટોલ નાકો અત્યારે બંધ હતો. તો હવે હે ને મિત્ર ભાઈ આપણે થોડીક વાર આરામ કરી લઈએ, કેમ કે ભાઈ આ થાકી ગયા, ટ્રાફિક ભાઈ એટલી હતી ને કે એની વાત જવા દો. તો હવે ભાઈ ક્યાંક જમવા તાણ આપણે હે ને ઉઠશો, હજી જમવાનો બાકી છે, તો આગળ ભાઈ ક્યાંક જમવાનું રાખીએ. અહીંયા તો ક્યાંય એક્સપ્રેસમાં હોટલ આવતી નથી. તો મિત્ર આપણે હે ને ભાઈ અત્યારે ઉઠ્યા અને અમે અત્યારે બારડોલી મિત્રો વહીતા આપણે હોઈ ગયા હતા ભાઈ થોડીક વાર. તો હવે હે ને ભાઈ જમી લઈએ આપણે. અત્યારે માયક પર ને ભાઈ પેલા હે બાજીપુરા પેલા હોટલ આવે ત્યાં રાખી. તો મિત્રો ટાઈમ થઈ ગયો બાર ને સત્તર ને ભાઈ તારીખ થઈ ગઈ ચૌદ. હોટલ હે ભાઈ વે વેટ. તો આપણે હે ને ભાઈ જઈએ ને વહેલા જમી લઈએ. તો કમ્પ્લીટ મિત્ર હોટલે ભાઈ જમવા આવી ગયા ને જમવાનું આવી ગયું ભાઈ. દાલ તડકાનું શાક મગાવ્યું ને પાપડ ફ્રાય ને રોટલી, ભાઈ રોટલા ન હોય તો જમી લઈએ. તો મિત્ર કન્ટિન્યુ આપણે પાછા જમીને હે ને ભાઈ ડ્રાઇવિંગ કરવા માંડ્યા ને આપણા કાકા હોતા, કેમ કે એને ભાઈ તબિયત ખરાબ છે. આપણે હવે ભાઈ જઈએ, હાલશે ત્યાં સુધી હાંકશો ને. હવે સોનગઢ બોર્ડરથી ભાઈ પાંત્રીસ કિલોમીટર પહેલાં હે આપણે સોનગઢ હે ને ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા અને ટાઈમ થઈ ગયો એક ને એકવીસ. તો હવે ભાઈ બોર્ડર અહીંથી અડધો પોણો કિલોમીટર હે ગુજરાતનો. એની પહેલાં ભાઈ એક હોટલ આવે ત્યાં આપણે ગાડી રાખીએ હમણાં ઊભી.
તો મિત્રો એક ને ત્રીસ થઈ, દોઢ વાગ્યો ભાઈ ને હોટલ છે અહીંયા સોનગઢ બોર્ડર ની બાજુમાં ભાવનગર વાળાને. તો ભાઈ હવે છે ને અહીંયા આપણે સુઈ જવાનું છે, કેમ કે ભાઈ આપણા કાકાને આજ મજા નથી ભાઈ, માથું દુખે ને આપણે હવે માથું છે ને ભાઈ ફૂલ દુખે, કેમ કે ભાઈ કાલે કાલે એક તો ભાઈ આખું આટલું કામ કર્યું બધું, એમાં કંઈક તો ભાઈ થાકડો લાગ્યો ને એક તો ટ્રાફિકના હિસાબે, એટલે ભાઈ આજ કિલોમીટર છે ને હાવ એટલે હાવ પૂરા છે. તો ભાઈ હવે છે ને અહીંયા હોઈ જાય અત્યારે. હવે સવારે ભાઈ આપણે ઉઠીને નવા વિડીયાની અંદર ભાઈ મળશું, કેમ કે ભાઈ આજ છે ને ગાડી અહીંયા ભાઈ માંડ પુગાઈ રહી, ટ્રાફિક છે ને ભાઈ આખા રસ્તે એવી હતી surat મુંબઈવાળા હાઈવે ઉપર. તો ભાઈ આજનો વીડિયો હવે અહીંયા પૂરો કરીએ, મળીએ આવતા નવા વિડીયોની અંદર.